શું લઈશ, ફ્રેપિનો કે ચોકો ક્રંચ મોકા?
મસાલા વાળી ચા.
દર વખતે ચા નો હોય, જ્યાં હોય ત્યાં ચાનો કોટો ચડાવવા નો બેસી જવાનું હોય.
ફ્રેપિનો બ્રેપિનો જે હોય ઈ મગાવ.
અલા, આમાંથી જોઈ લે, કઈ ફ્રેપિનો? મારા માટે લાતે.
તારા માટે લાતે?
હા.
લે, ઈ તો અમે ભેગી જ રાખી. લાતે પાકું ને?
એ ડોબા, લાતે કોફી નું કહું છું.
હા, તો પેલા કે ને, હું તો હજી બીજી દેવાનો હતો.
અલે, આ જો તારી ફ્રેપિનો, પણ મજા આવશે.
આ મને ખબર હતી, ચાગલા વાળા કરે, આમાં સ્ટ્રો ને બધું નાખે, આમાં મજા જ ન આવે ઈ. અને હવે બધે રકાબી છે ને, તેમાં ભેગી જ રાખી. ઈ ના, ઈ ચા હોય, કોફી હોય, ઈ રકાબીમાં પીએ ને તો જ મજા આવે.
ઈ આ શું કરસ? એ કેવા કેવા ભૈરા છો તું, રેવા દે, તારું ને મારું ભેગું નહીં થાય, તું જવા દે. ખબર નહીં ક્યાં ક્યાંથી ધોઈડા
એ સોરી સોરી, સાંભળ, હાલ તને લઈ જાવ લોંગ ડ્રાઈવ માં મારી સુપર બાઇક માં.
હે, સુપર બાઇક છે તારી પાસે?
અરે એમ કાંઈ હોય પૂરી, આપણું સુપર બાઇક છે ને, ગમે એ રોડ રસ્તા ઉપર હાલ્યું જાય, હાયાબુસા પાયાબુસા ટૂંકા પડે.
વાહ વાહ, ક્યાં છે તારું સુપર બાઇક?
અરે આ રહ્યું આપણું સુપર બાઇક.
આ સુપર બાઇક?
તારા પપ્પા કયું બાઇક વાપરતા?
સ્પ્લેન્ડર.
હા, તો મારા પપ્પા દાદા સ્પ્લેન્ડર જ વાપરતા. અરે આ છે ખાનદાની બાઇક, ટકાઉ અને વિશ્વાસુ સુપર સ્પ્લેન્ડર એક્સટેક, 125 સીસી હો, 1 લીટર પેટ્રોલ માં તો 69 કિલોમીટર ઘા કરે. અને આમ જોઈ લે, ફૂલ ડિજિટલ મીટર, લાંબી અને કમ્ફર્ટેબલ સીટ આપણા બે માટે, યુએસબી ચાર્જર અને જીએસટી માં 8000 સુધીનો બેનિફિટ.
તું મારી સાથે લગ્ન કરીશ?
અરે વાહ, હું તને ગમી ગયો?
અરે, મને આ સુપર સ્પ્લેન્ડર ગમી ગયું ને આમે સ્પ્લેન્ડર વાળા છોકરાઓ ક્યારેય દગો ન આપે.
હા, એમ અમે કાયમી ભેગા ને ભેગા જ રહી હો, આ સ્પ્લેન્ડર ની જેમ. <laughs>